મોટો આકા બનીને બેઠો છે એને કહીએ કે અમારા રોડ તૂટેલા તમારાથી રિપેર નથી થતા તો ઘર ભેગા થઈ જાવ, નહીં નવા યુવાનો રાજનીતિમાં આવે. કહેતા જજો, આજથી હું પ્રતિજ્ઞા કરું છું, આવનાર તાલુકા પંચાયતની ચૂંટણીમાં કોઈ પણ ભોગે પરિવર્તન લાવીશું, આમ આદમી પાર્ટીને મત આપીશું, આમ આદમી પાર્ટીની તાલુકા પંચાયત બનાવીને ચંપીશું.
વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત થયા બાદ આમ આદમી પાર્ટીમાં એક આશાનું કિરણ જાગ્યું છે. એક પવન આમ આદમી પાર્ટીનો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને જોવા મળી રહ્યો છે અને તે વચ્ચે જ જો વાત કરવામાં આવે તો થોડા સમય પહેલાં જ આમ આદમી પાર્ટી દ્વારા જે સદસ્યતા અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી અને તે અંતર્ગત હવે કેટલાક ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના કાર્યકર્તાઓ હોય કે સ્થાનિક કક્ષાના નેતાઓ હોય તે આમ આદમી પાર્ટીનો ખેસ પહેરી રહ્યા છે. તે મુદ્દા અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. ગોપાલ ઇટાલિયાની જીત થયા બાદ ક્યાંક કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીમાં એક ગાબડું પડ્યું છે, કારણ કે આપણે દર બીજા દિવસે એવા સમાચાર સાંભળતા હોઈએ છીએ કે આ વિસ્તારમાંથી ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના કાર્યકર્તાઓ અને સ્થાનિક કક્ષાના નેતાઓ હવે આમ આદમી પાર્ટીમાં જોડાઈ ચૂક્યા છે, તેમણે આપનો ખેસ પહેરી લીધો છે. અને તે વચ્ચે જ જો સુરેન્દ્રનગરના ચોટીલા વિધાનસભાના મૂળી તાલુકાના વગડિયા ગામની જો વાત કરવામાં આવે તો તેમાં આપ નેતા રાજુ કરપડાની હાજરીમાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના અનેક સ્થાનિક કક્ષાના નેતાઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે અને આ સભા દરમિયાન રાજુ કરપડાએ ભારતીય જનતા પાર્ટી ઉપર અનેક પ્રહારો કર્યા. દારૂ મુદ્દે પણ જે છે તે તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું. શું કહ્યું રાજુ કરપડાએ, સીધું તેમની પાસેથી જ સાંભળી લઈએ.
કે જેલ નહીં, મોતનું કફન માથે બાંધીને નીકળ્યા છીએ અમારી માતાઓ બહેનો માટે, અમારા ખેડૂતો માટે, અમારા યુવાનો માટે. જેવડી તાકાતથી લડવાનું થાય તૈયારી સાથે નીકળ્યા છીએ. કોઈ ભાઈએ કહ્યું જંગલનો રાજા વાંદરો હતો, એવા જેટલા પણ વાંદરા માંદરિયું હોય એમ કહીએ છીએ, તાકાત લગાવી હોય લગાવી લેજો. અહીંયા બે ત્રણ દિવસ પહેલા જ્યારે હું આવ્યો, અમારે બધા ભાઈઓ મને મળ્યા, બળુભાઈ, નવઘણભાઈ, પ્રવીણભાઈ સહિત આખી ટીમ, પ્રેમભાઈ બધા મળ્યા અને મને જાણવા મળ્યું, અમુક અમુક બહેનોએ પણ વાત કરી કે દારૂનું દૂષણ વધતું જાય છે. મારી વાત બહેનો સાચી છે? દારૂનું દૂષણ વધતું જાય છે.
ગટરની પરિસ્થિતિ અઘરી છે, પાણી લોકોના ઘરમાં આવે છે, રોડ તૂટી ગયેલા છે, આ ઘણા બધા પ્રશ્નો છે અને એની સૌથી વધારે કોઈને પીડા હોય તો એ બહેનોને છે અને એટલા માટે જ આજે આવડી મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત છે. ભાઈ કે બે વર્ષથી પાણી નથી, પણ નપાણિયાને ચૂંટીને મૂળી અને વિધાનસભામાં મોકલ્યા છે એટલા માટે પાણી નથી. ચોમાસું ચાલુ છે, વધારે વિશેષ કાંઈ એ વાતને લઈને નથી કેતો. ચોમાસું પૂરું થાય અને રોડ જે તૂટેલા ગામના છે એ સરખા નહીં થાય, પાણીની વ્યવસ્થા જો સરખી નહીં થાય, ચોમાસું પૂરું થાય એટલે કે તરત જ ઓક્ટોબર મહિનાની શરૂઆતમાં તમે ભેગા આવજો, આપણો ઉતારો મામલતદાર ઓફિસમાં નાખવાનો છે, ત્યાં રહેવા જવાનું છે. અમારી બહેનો વારંવાર રજૂઆત કરે કે ભાઈ પાણી નથી આવતું, પાણી ભરવા દૂર જવું પડે છે. વારંવાર રજૂઆત કરે અમારા રોડ તૂટેલા છે. વારંવાર રજૂઆત કરે કે દારૂની તકલીફ છે, લોકો ખૂબ દારૂ પીને નાની નાની બહેનો વિધવા બને છે. ક્યાંક ને ક્યાંક આ પીડા કોને સમજાય છે? નાની નાની પચીસ વર્ષની ત્રીસ વર્ષની દીકરીઓ વિધવા બને છે અને ચૂંટાયેલા નેતાઓને ભ્રષ્ટાચાર કરવામાં રસ છે, એને બહેનો દીકરીઓની પીડા નથી સમજાતી. આજે તમને કહેવા માટે આવ્યો છું, raju karpda એક એક બહેનની પીડા બનીને આવનાર સમયમાં લડવાનો છે. જ્યારે જ્યારે અમે રજૂઆત કરીએ છીએ, અધિકારીની ઓફિસમાં જઈને કહીએ છીએ, ખૂબ બધું પ્રેમથી કાયદાકીય ભાષામાં રહીને કહ્યું, આવનાર સમયમાં અમારો સામાન, અમારા માલઢોરને લઈ, અમારા ગોળા લઈ, અમારા ગાટલા ગોદડા લઈ આવનાર સમયે મૂળી મામલતદાર ઓફિસમાં સામાન નાખવામાં આવશે. નાનું મોટું પોલીસ સ્ટેશનનું કામ હોય, પીજીવીસીએલ વાળાનો તો પેલા ખૂબ વિહાભાઈ ઉપાડો હતો, બરોબર, ખૂબ ઉપાડો હતો. આવો ને અમે વાટે જ છે, વી આવો. મેળીએથી ફોન થાય, ગોગડિયામ સભા થાય એટલે હવાર ચેકિંગ આવે, આવો અમે લ્યો, અમે વાટે છીએ, આવો. ચેકિંગ ફેકિંગ વાળાને કહીએ છીએ કોઈ મેળી વાળા બચાવશે નહીં, એટલે મહેરબાની કરીને કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, નહીતર કોઈ ભાજપના નેતાએ બચાવવા નહીં આવે અને ક્યાંક ને ક્યાંક ધંધે લાગી જશો. મોટો આકા બનીને બેઠો છે એને કહીએ કે અમારા રોડ તૂટેલા તમારાથી રિપેર નથી થતા તો ઘર ભેગા થઈ જાવ ને નવા યુવાનો રાજનીતિમાં આવે. વાત એ છે કે રોડ અહીંયાથી વર્ષો જતા રહ્યા, નેશનલ હાઈવે પહોંચવા માટેનો જે રોડ છે રોડ સદંતર ખરાબ હાલતમાં તૂટેલો રોડ, એક પણ વ્યક્તિ અવાજ ઉઠાવે છે તો એને દબાવવા ધમકાવવાના પ્રયત્ન થાય છે. આજની સભામાં પણ ઘણા બધા ગામડાઓમાંથી લોકોને આવતા રોકવામાં આવ્યા છે. તેમ છતાંય ભાજપના જે અમુક નેતાઓ છે અને ખાસ કરી અને જે લોકો ભક્તિમય ભાજપમાં બન્યા છે એને કહીએ છીએ, અહીંયા વિડીયો ફેરવજો, એ લોકોને ખબર પડે કે સ્વયંભૂ પબ્લિક ઉમટી પડે એની તાકાત શું હોય છે. આ કોઈ ભાડાની ભીડ નથી, આ કોઈ પૈસા લાવેલી પબ્લિક નથી. એક બે માણસ હોય એને ઈ દબાવે અને જો એનું કીધું ન કરે ખોટા કેસમાં ફિટ કરી દે, કાં તો પીજીવીસીએલ વાળાને મોકલે અને કાં તો પોલીસને એક અરજી કરાવડાવીને પોલીસ લઈ જઈને નાના મોટું કંઈક દંડા બંડા દેખાડે. હવે તમારો ભાઈ આવ્યો છે, પીજીવીસીએલ ને કહીએ છીએ અને પોલીસ ને કહીએ, બધા માપમાં રહી જજો, બાકી કાયદાના બહાર જઈને કાંઈ કામ કર્યું એવું નહીં સમજતા કે આ લોકો એકલા છે. જ્યારે પણ આપણી કોઈ રજૂઆત હશે તો આક્રમકતાથી થશે, કાયદાની બહાર આપણે નથી જવાનું. પણ જે લોકો આપણને આપણો હક અધિકાર આપવામાં નિષ્ફળ ગયા છે, જે લોકો પ્રાથમિક સુવિધાઓ આપવામાં નિષ્ફળ ગયા છે, એની સામે અવાજ તો ડંકાની ચોટ પર ઉઠાવીશું.